ઉસ્તિયા ધામ પુનાગ્રી ધામમાં ફેરવાયું. અબડાસા તાલુકાના ઉસ્તિયા ખાતે શ્રી પુનાગ્રી માતાજીનું પાટોત્સવ એવં મુંડન સંસ્કાર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શ્રી પુનાગ્રીમાં ચેરીટેબલ ટ્રસ્ટ ઉસ્તિયા આયોજિત પુનાગ્રીમાના પાટોત્સવમાં પ્રથમ દિવસે માનવ મહેરામણ ઉમટ્યો, જેમાં પ્રથમ દિવસે જાગી વસાવવાની વિધિ, મહાઆરતી, મહાપ્રસાદ, સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ દાંડિયા રાસ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં દાંડિયા રાસના કલાકાર શ્રી જીતુભાઈ ભાનુશાળી તેમજ પિનલબેન પ્રજાપતિએ દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી. જેમાં પ્રથમ દિવસે સાધુ શ્રી કરસનદાસજી, ગુરુ શ્રી પૂરણદાસજી મહારાજ ભાનુશાળી વ્રારો માંડવીની પાવન ઉપસ્થિતિ રહી હતી અને મહારાજ શ્રી દ્વારા શ્રી પુનાગ્રીમાં ચેરિટેબલ ટ્રસ્ટને સત્તાવન લાખ રૂપિયા અર્પણ કરવામાં આવ્યા હતા. જેમાં બીજા દિવસે સવારના મંગલા આરતી, ત્યારબાદ જગ લેવાની વિધિ એવં મુંડન સંસ્કાર, ધ્વજા આરોહણ, જલયાત્રા, મહાયજ્ઞ, મહાપ્રસાદ અને બપોર બાદ મહોત્સવની પૂર્ણાહુતિ આરાધના તેમજ આશીર્વાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. અખિલ ભારતીય દામા પરિવારના કુળદેવી શ્રી પુનાગ્રી માતાજીના મંદિરના પાટોત્સવમાં હજારોની સંખ્યામાં ભાઈઓ અને બહેનો તેમજ નાના ભૂલકાઓ જોડાયા હતા. અહેવાલ રમેશભાઈ ભાનુશાળી, અબડાસા, કચ્છ.
મારું નામ હરજી લદારામ દામા છે. શ્રી પુનાગ્રી માં ચેરીટેબલ ટ્રસ્ટ ઉસ્તિયાનો ટ્રસ્ટી છું. પુનાગ્રી માં ચેરીટેબલ ટ્રસ્ટ દામાના કુળદેવી છે અને લગભગ ચોવીસ ગામમાં દામા સરનેમવાળા, દામા અટકવાળા ચોવીસ ગામમાં રહે છે અને બધા ચોવીસે ચોવીસ ગામને અમને આમંત્રણ આપ્યું છે મુંડન વિધિ માટે. મુંડન વિધિ, માતાજી મુંડન વિધિ થાય છે. દર આ વર્ષે લગભગ ત્રણસો નામ લખાવ્યા છે, ત્રણસો બટુકોએ, અને આ દસ વર્ષ પછી મુંડન થાય છે એટલે ત્રણસો મુંડન છે આ વખતે. સવારના આજે બપોરથી કાર્યક્રમ વધારે ચાલુ છે. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જે નાના બાળકો મુંડન કરાવવા આવવાના છે એને જાદી વસાવવાનો પ્રોગ્રામ હતો. આજે સાંજે સાડા પાંચ પછી લગભગ પોણા ત્રણસો ત્રણસો છોકરાઓ આવ્યા હતા અને જાદી વસાવી. જાદી વસાવી પછી અમારે ખચ્ચર દાદા છે, એમાં એને દર્શન કરવા જાય છે, તો ત્યાં દર્શન કરાવ્યા મહારાજને. અને અત્યારે સાંજના દાંડિયા રાસ અને સત્સંગનો પ્રોગ્રામ ચાલુ કરવો.
શાના માટે? મેડિકલ માટે, કે કોઈ પણ દામા પરિવારનો અમારા પરિવારનો કોઈને બી હોસ્પિટલાઇઝની તકલીફ થાય તો એને પહેલા ત્રીસ હજાર રૂપિયા આપતા હતા, અત્યારે આજની તારીખમાં આજે વધારી અને પચાસ હજાર રૂપિયા પુનાગ્રી ટ્રસ્ટ દામા પરિવારને તકલીફમાં ક્યારે બી સહયોગ કરશે. તમે બી અત્યારે આ બધું જોયું કર્યું, ક્યાંક અમારી બહુ મિસ્ટેક થઈ હશે, એ મિસ્ટેક અમને જણાવજો. બાકી સાફ સફાઈ જુઓ, જમવાનું જુઓ.
ગામડામાં લગભગ આજે એક અનેરો ઉત્સવ ઉજવાય છે. ઉત્સવ ઉજવવા પાછળનું કારણ અમારા કુળદેવી દામા પરિવારના પુનાગરીમાં હજાર હાથવાળી દેવી. ને અમારા ગામડામાં તો આમ તો ભાનુશાલીની ખાલી પચીસથી સત્યાવીસ ઘરની વસ્તી છે અને પચાસથી સાઠ જણાની વસ્તી છે. પણ આજે એવું લાગે છે કે ક્યાંક હરિદ્વાર જેવું થઈ લાગે છે, જાણે હરિદ્વારમાં આજે બેઠા છીએ એવું લાગે છે, કારણ કે ચારથી પાંચ હજાર માણસોની વસ્તી આજે અમારા ઉસ્તિયા ગામમાં પધરામણી થઈ, પગલાં આપ્યા, અમારું ગામ પાવન થઈ ગયું. અમારું ગામ આમ ઉસ્તિયા ગામ પુનાગરી ધામ કહેવાય. ધામ એટલે યાત્રાનું ધામ થઈ ગયું છે અને બધા પણ અઢારે વરણ પુનાગરી માને નમો આવે છે અને અલૌકિક શક્તિ છે પુનાગરી માની. અને આજનો આજ પૂર્ણ દામા પરિવારનો મુંડન વિધિનો પ્રોગ્રામ છે. એમાં રાતના દાંડિયા રાસ જીતુભાઈ ભાનુશાલી, પિનલ પ્રજાપતિ અને કાલે સવારના મુંડન વિધિ સત્તર તારીખના બપોર પછી પ્રોગ્રામ પૂરું થશે.
સરસ મજાનું આયોજન દામા પરિવાર સમસ્ત ભાનુશાલી સમાજમાં એક એવું ખમતીદર પરિવાર એટલે દામા પરિવારને આંગણે દામા પરિવારના કુળદેવી માં પૂનાગરી માનો પાટોત્સવ, સાથે સાથે મુંડન સંસ્કાર વિધિનો કાર્યક્રમ છે. અને એમાં સૌથી મહત્વની વાત એ છે કે આ અઢારે વરણ નમતું માં પૂનાગરી માનું આ સ્થાન, જે અત્યાર સુધી મારા મતે એક પરિવારનું ધામ હતું, પણ હવે યાત્રાધામ બનવા જઈ રહ્યું છે. અને એના નિમિત્ત હેઠળ આજે ભવ્યથી ભવ્ય માનવ મેરામણ ઉમટ્યો છે. સરસ મજાનું અહીં મહારાસનું આયોજન કરવામાં આવેલ છે. સવારે સંસ્કાર વિધિ અને ભવ્યથી ભવ્ય કાર્યક્રમો અહીં આયોજન કરવામાં આવેલ છે અને એના માટે સૌ ભેગા થયા છે અને અનેરો આનંદ છે. અનેરો યાત્રાધામ અહીં બની રહ્યું છે. તો કે ધામ તો છે જ, પણ યાત્રાધામ બની રહ્યું છે, એનો વધારે આનંદ છે. ગામડે આવવાનો આનંદ છે ને એ અનેરો છે, કારણ કે શહેરમાં તો રોજે રોજ કાર્યક્રમ કરતા અહીં રોજ બધાની મુલાકાત થતી હોય, પણ ગામડે આવો અને ગામડે આવવાની જે મુલાકાત છે ત્યાં નાનપણથી લઈને અત્યાર સુધીની બધી નાની મોટી વાતો તાજા થાય છે. શહેરમાં અત્યારે જોવા મળતી નથી, પણ પાછા અહીં કહેવાય ને કે જબ મિલ બેઠે ચાર યાર, અહીં બધા ઘણા બધા જૂના યારો મળે એટલે આનંદ અનેરો થઈ જાય છે. એટલે ગામડા વિશે હું જેટલું બોલો એટલું ઓછું જ છે.
બેન વાગે છે ગીત જ્યાં હેતના રે રંગ ભર નાનું કઢિયાળું રૂડું અમારું ગામડું, જ્યાં વહે છે નદીઓના ધીમા નીર રે, એમાં સુખિયા દુખિયા બધા સાથે હોય, ગામ પંચરંગી વસ્તી હોય, બધા સાથે મળી આનંદ કરતા હોય અને એ ગામડાની મોજ છે એ શહેરમાં ન આવે.